વડોદરા મહાનગર સેવા સદન દ્વારા 6 વર્ષ પહેલા શહેરમાંથી નીકળતા ઘન કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાનો પ્રોજેક્ટ શરૂ કર્યો હતો. ઘન કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાનો પ્રોજેક્ટ પ્રતિદિનમાંથી 1000 મેટ્રિક ટન ઘન કચરાને પ્રોસેસ કરીને 14.9 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનો વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ શરૂ કરાયો હતો. રૂપિયા 240 કરોડના ખર્ચે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ ધોરણે શરૂ કરવામાં આવેલા આ પ્રોજેક્ટમાંથી આજ દિન સુધીમાં એક પણ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ નથી. હજુ આગામી જૂન 2024 સુધી વીજ ઉત્પાદન થાય તેવી કોઈ જ શક્યતાઓ પણ નથી. ત્યાં કોન્ટ્રાક્ટરને અનેક વખત નોટિસો આપ્યા બાદ પુનઃ 4 વર્ષ માટે આ પ્રોજેક્ટ કામ કરવા માટે આપી દેવામાં આવતા પાલિકાનો આ નિર્ણય ચર્ચાનો વિષય બન્યો છે.
પહેલી વાત તો આ 2017માં આપ્યું ને 2019ની અંદર ત્યાંના કચરાના ઢગલા બધા સાફ કરવાના હતા. દરરોજ 1000 મેટ્રિક ટન કચરો સાફ કરવાની એમને બાંહેધરી આપેલી. તેમ છતાં 2 વર્ષમાં ના કચરો હટ્યો, ના 1 રૂપિયાની વીજળી પેદા થઈ. એના પછી સ્ટેન્ડિંગ કમિટીએ 4 વર્ષ બધા વધારી આપ્યું, જે એમની સત્તા નથી.